જામનગરના મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના અધિકારીને માર્ચ મહિનાના છવ્વીસ તારીખ આસપાસ એક બનાવ બનેલો હતો તેમાં એક જે વ્યક્તિ છે તેજસી ઉર્ફે દીપુ વાલજીભાઈ પારિયા તેમના દ્વારા એક ફાઇલ ક્લિયર કે જે એક ઇમ્પેક્ટ ફી બાબતની ફાઇલ હતી એક ફાઇલ ઇલિગલી ક્લિયર કરાવવા માટે ધાક ધમકી આપેલી હતી ગાળાગાળી કરેલી હતી જાનકી મારવાની ધમકી આપેલી હતી તેમજ ખંડણી માગી હતી અને ખોટા કેસોમાં ફસાવી દેવાની બાબતની પણ એને વાત કરેલી હતી આ તમામ બાબતનો ગુણવો સિટી જામનગર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો જેની તપાસ ચાલતી હતી જેમાં જે આરોપી હતો તે જ છે ઉર્ફે દીપુભાઈ વાલજીભાઈ પારિયા એમની ગઈકાલે સાંજના સમયે અટક કરવામાં આવેલ છે અને તેમના આગળના રિમાન્ડ માગવા બાબતની તજવીજ ચાલુ છે તે બાબતની તપાસ ચાલુ છે ગુરુ આપનાહિત ઇતિહાસ બાબતની તપાસ ચાલુ છે ના એ બાબત નથી